આજે આપણે તરત પહેલોની એટલે કે આગળની સંખ્યા વિશે ભણીશું. તો ઓગણત્રીસના આગળની સંખ્યા લખો. ખૂબ સરસ. તો ઓગણત્રીસના પહેલો કઈ સંખ્યા આવે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ. Very good. ચલો, હવે પાંત્રીસના તરત પહેલોની એટલે આગળની સંખ્યા લખો.
આટલે
વેરી ગુડ. શું લખ્યું?
તગડ ચમચ ચોત્રીસ.
તગર ચોગર ચોત્રીસ. વેરી ગુડ, બેસો. ચલો આગળ
ચિંટુ.
ચિંટુ. ચલો, ચુમ્માલીસના તરત પહેલોની આગળની સંખ્યા લખો. ચલો, શું લખ્યું?
તેતાલીસ.
ચોગર તગર તેતાલીસ.
તેતાલીસ.
Very good. ચલો આગળ નેક્સ્ટ. ચલો, કઈ સંખ્યા છે?
તેર.
તેર. તો તેરના આગળની સંખ્યા લખો. વેરી ગુડ. શું લખ્યું?
એકડ બગડ બાર.
એકર બગર બાર.
બાર.
Very good. ચલો, હવે એકતાલીસના પહેલાની સંખ્યા. વેરી ગુડ. કઈ આવે? ચાલીસ. આગળ. ચલો, ત્રેવીસના પહેલાની સંખ્યા. વેરી ગુડ.
બાવીસ.
બે બગડે બાવીસ.
બાવીસ.
ચલો આગળ. ચલો, ચાલીસની આગળની સંખ્યા કાજલ. વેરી ગુડ. તગર નવર ઓગણચાલીસ.
ઓગણચાલીસ.
ચલો, અગિયારના પહેલાની સંખ્યા લખો. અગિયારના પહેલા શું આવે? આ ખોટું. ચલો સુધારો ફરી. અગિયારના પહેલા કીધું છે, આગળ શું આવે?
એક. ગો કાચી ગો.
ચલો સુધારો સુધારો, વાંધો નહીં, સુધારો. ચલો
નાની આવતું.
ચલો, અગિયારના પહેલા શું આવે? દસ. વેરી ગુડ, ખૂબ સરસ. ચલો બેસો. આગળ.
જા કલ્પના.
ચલો આવી જાઓ કલ્પના.
એકત્રીસ પહેલા.
ચલો, એકત્રીસ ના તરત પહેલાની સંખ્યા લખો.
મીઠું કેવું પડ્યું?
સાહેબ.
તારી મોટું પડ. ઓગણત્રીસ તગડ તગડ
શું લખ્યું?
ઓગણત્રીસ.
આમ કર. હા, વેરી ગુડ. તો એકત્રીસ ના તરત પહેલાની સંખ્યા કઈ આવે? ત્રીસ.
ત્રીસ તગડ ત્રીસ.
તગરાન મીંડે ત્રીસ. ચલો, પચાસ ની આગળની સંખ્યા લખો, કઈ આવે? પચાસ ના પહેલા, પચાસ ના પહેલા શું આવે પેલા? કોઈ વાંધો નહીં. ચલો સુધારો સુધારો સુધારો. ચલો,
સાહેબ, આગો કે.
પચાસ ના પહેલા પેલા શું આવે?
પચાસ ની પેલા ઓગણ
ચલો સુધારો, વાંધો નહીં.
જવાનું નહીં હાલ.
સાહેબ,
પચાસ ના પહેલા સુધારો, ફરી ભૂસો. ચલો, હા, શું આવે? ઓગણપચાસ. ઓગણપચાસ કેમ થાય?
ચોગડ.
ચોગર નવર ઓગણપચાસ. લખો લખો, વાંધો નહીં, લખો. ચોગર નવર પાડો, ચોગડો પાડો, ચોગડો.
ઓગણપચાસ.
હા, નવડો પાડો. વેરી ગુડ. ચોગર નવર ઓગણપચાસ. ખૂબ સરસ.